ભટ્ટ EXCLUSIVE NewsCapital પર બોલ્યા. રંજનબેન ભટ્ટ સૌથી પહેલા NewsCapital પર રંજનબેને પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસ એ મને બદનામ કરવા કાવતરું કર્યું છે, આ નિવેદન રંજનબેન ભટ્ટે આપ્યું. કોંગ્રેસને વડોદરાની જનતા જવાબ આપશે. સૌથી પહેલા NewsCapital પર રંજનબેને આ નિવેદન આપ્યું છે. જે વડોદરામાં પોસ્ટરનું પોલિટિક્સ થઈ રહ્યું હતું એ મુદ્દે રંજનબેન ભટ્ટે સૌથી પહેલા NewsCapital પર આ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ મને બદનામ કરવા માટે કાવતરું કરી રહી છે, કોંગ્રેસને વડોદરાની જનતા જવાબ આપશે. પણ સૌથી પહેલા NewsCapital પર રંજનબેન ભટ્ટે આ નિવેદન આપ્યું છે. તો પોસ્ટર વિવાદ બાદ રંજનબેન ભટ્ટે NewsCapital પર EXCLUSIVE NewsCapital સાથે વાતચીત કરી અને નિવેદન આપ્યું કે કોંગ્રેસ તેમની સામે કાવતરું કરી રહી છે.
Vadodara શહેરમાં ગઈકાલે મોડી રાત્રે જે વિવિધ સોસાયટીઓના નાકા પર પોસ્ટર લાગ્યા હતા, જે બાદ સમગ્ર વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ પોલીસ પણ સક્રિય થઈ હતી, ચૂંટણી પંચે પણ આ બાબતની નોંધ લીધી હતી અને સમગ્ર મામલે એક આરોપીની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ વાત કરીશું, આપની સાથે રંજનબેન જોડાઈ ગયા છે. રંજનબેન, જે રીતે પોસ્ટર લાગ્યા, તમામ સોસાયટીના નાકે પોસ્ટર લાગ્યા, શું કહેશો આપ?
સવાર મોડી રાત્રે જે રીતે પોસ્ટર લગાવવામાં આવ્યા, સવારમાં જેવી ખબર પડી અને કમિશનરશ્રીને વાત કરવામાં આવી અને ત્વરિત જે રીતે કાર્યવાહી થઈ એ પ્રમાણે જેણે પોસ્ટર લગાવ્યા હતા એને તરત પકડી લેવામાં આવ્યા. આદરણીય મુખ્યમંત્રીશ્રીનો અમે વડોદરાવાસી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ આભાર માને છે. માન્ય ગૃહમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માને છે અને માન્ય પોલીસ કમિશનરશ્રીનો પણ આભાર માને છે કે જે રીતે પોસ્ટરો લાગ્યા અને ખબર પડતાની સાથે વાત કર્યા પછી એ કાર્યવાહી થાય અને કાર્યવાહી કર્યા પછી એને પકડી લેવામાં આવે, એ ખરેખર પોલીસે આજે અભિનંદનની કામગીરી કરી છે. તો જે કોઈ અંદર જોડાયેલા હશે એને પણ પકડી કાઢવામાં આવશે. તપાસ ચાલુ છે અને કોઈને છોડવામાં નહીં આવે.
ખિસકોલી સર્કલ પર પણ આ જ રીતે પોસ્ટર લાગ્યા હતા, જેમાં મુખ્યમંત્રી અને CR પાટીલનું નામ મેન્શન કરવામાં આવ્યું હતું. તે વાતથી આપ વાકેફ છો?
બિલકુલ હું વાકેફ છું. મોડી રાત્રે વોર્ડ નંબર 3 અને 4માં લગાવવામાં આવ્યા હતા. ખિસકોલી સર્કલ સવારમાં લગાવવામાં આવ્યા હતા અને જે રીતે આ પોસ્ટર લગાવ્યા, કોંગ્રેસના કાર્યકર્તા હોય અને એણે પોતે પ્રધાનમંત્રીશ્રી હોય, મુખ્યમંત્રીશ્રી હોય કે પછી અમારા પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ હોય, જે પોસ્ટર દ્વારા એણે કામગીરી કરી છે, આચારસંહિતામાં આવું ક્યારેય ન કરી શકાય. આ ખૂબ નિંદનીય આ કામગીરી કરી છે અને એની જવાબ પોલીસ કમિશનરશ્રીએ આપી દીધો છે અને જે કોઈ આની પાછળ હશે એને પણ બિલકુલ શોધીને પકડવામાં આવશે.
કોંગ્રેસ નેતા અમીબેન રાવત સાથે પણ અમે વાત કરી હતી. તેમને એવો આરોપ લગાવ્યો હતો કે જો પોલીસ આ મામલે વધુ પૂછપરછ કરી અને જો તપાસ કરશે તો તેમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જ નામ ખુલશે. એને લઈને શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, નેતાની તો વાત છોડો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ આવું કામ ન કરે. એ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના સંસ્કાર છે. આ કોંગ્રેસના લોહીમાં જ હોય અને એ જ આ કામ કરે અને જેણે એની પાછળ હશે એને ચોક્કસ પકડવામાં આવશે. પાર્ટીના કાર્યકર્તાને બદનામ કરવાનું બંધ કરે.
ઠીક છે, તો આ હતા રંજનબેન ભટ્ટ, જેઓ કહી રહ્યા છે કે સમગ્ર જે ઘટનાક્રમ સર્જાયો તેમાં ફક્ત ને ફક્ત કોંગ્રેસનો જ હાથ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ક્યારેય પણ આવું ન કરી શકે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.